એક હજુ કરોડપતિ પેશન્ટ આવી જાય ને તો એનું ઓપરેશન કરીને માર તો થાર લેવી બોલો ભાઈ શું પ્રોબ્લેમ છે ડોક્ટર સાહેબ મને મારી હારી વી ગાયો કા સડી જાય છે એ હું ચમ ચમ એટલે મને શું ખબર હું ડોક્ટર શું તું છે આની કોઈ દવા હોય તો કો ના ભાઈ આની કોઈ દવા નથી હો તો શું દવા ખોને ખોલી ને બેઠો હશે શિખર ચેવું પેશન્ટ આવી ગયો તું આખું જડબું હલાઈ ના હવે જડબા ડોક્ટર પાસે જાવું પડશે મારે બોલો ભાઈ શું તકલીફ છે તમને સાહેબ મને મારી બેટી ભૂલવાની બીમારી છે કેટલા ટાઈમ થી છે

તો આઈલ ના તાચીન શું બેઠો છે હમણાં તાજુ વલણો કર્યું છે હવે એક રેગણો લેવાનો બાચી રહ્યો આવા નાવો પેશન્ટ આયો ને તો દવાખાનું હેડેક ના હેડે લાંબો ટાઈમ મૂળ નહી હેડું અરે ઠરકો મારે ગજુ ભાઈ નો ઠરકો હા બોલો શું તકલીફ છે તમને ડાક્ટર સાહેબ શું વાત કરું તમને મન તો પસા જ નથી લાગતી આ તો ડોક્ટર સાહેબ અંધારામાં તો છે ને બેટરી વગર ભળાતું જ નથી કોઈ

આની વસ્તુ જવધી મારી ના થઈ જાય ને તો ઉધી મને હક જ નથી પડતો આ તો ઢીજડાંગ ઢીજડાંગ વાળી બીમારી છે એટલે સાહેબ મારો મેણાનો ઢોલ વાગવાની તૈયારીમાં છે એમ ને ના ના એવું કોઈ નહી થાય હું બેઠો છું ને રાતે ઊંઘ નહી આવતી હોય હાસુ હાસુ ઓ સાહેબ તો તો ભૂખે નહી લાગતી હોય એક કોળિયો નથી ઉતરતો પેટમાં તરહ લાગતી છે તાર તમે પાણીની જગ્યાએ દારૂ ઠઠાવતા હશો સાચી વાત છે ને પીપડે પીવું છું જો મારી વાત સાંભળો તમારી આ બીમારીની કોઈ દવા નથી પણ મારી પાસે એક મસ્ત આઈડિયા છે તમને જે વસ્તુ ગમે ને એના ઉપર કબજો કરી નાખો એટલે તમે ડિપ્રેશન માં નહી જો હું ઈજ કરવા આવ્યો છું આવડો મોટો ઝટકો ચમાલે છે ફોડા હમણા હૃદય ફાટી જોત મારું હેમજી કોભા નામ આપડ્યું છે જીઓ ઉલો ત્રણ મર્ડર કેસમાં ફરાર છે ઈ ઓય ઈ તમે એના મોણા છો ના હું ઈ ખુદ છું એડો દવાખાનું કરો ખાલી કોરિયા પિસ્ત્રા બા દિન ઉપડવાનું કરો આડો જોવો ભેમજી ભાઈ હું એક ગરીબ ડોક્ટર છું મને માફ કરી જો બાપા 10 સેકન્ડમાં રવાના થઈ જાવ તો માફ કરું બાકી અગિયારમી સેકન્ડ છે ને દો ટીમ સરો ખાલી અને ઓતળા બારા ગાઢી સાફ કરું રેવા જો ઓતળા છે ને હું એસિડથી સાફ કરી લઈશ શીખટ ચીયા સો ઘડિયામાં દવાખાનું ખોલ્યું તું પેશન્ટ એવા નેવા એવા ભટકાયા છે આના કરતા સરાડા માં જઈને બાવળિયા કાપ પહારા એમજી કોપા પોલીસ ના હાથમાં તો નથી જ આવું મારી મારી હુચ બોલાવી રાખે છે